આગામી સાત જુલાઈના રોજ રથયાત્રા વડોદરા શહેરમાં નીકળવાની છે, ત્યારે વડોદરા શહેર પોલીસ તંત્ર અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે આજે વિવિધ માર્ગો પરફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં D C P Abhay Soni, traffic D C P Jyoti Patel, મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારી મંગેશ જયસ્વાલ તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ વોર્ડના અધિકારીઓ હાજર રહ્યા હતા. યાત્રાના રોડ પર આવતા દબાણો તેમજ રોડ રસ્તાની વચ્ચે આવતા દબાણો દૂર કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. સુવ્યવસ્થિત રીતે ભગવાન જગન્નાથ રથયાત્રા સુચારુ રીતે વડોદરા શહેરમાં નીકળે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું.
કોર્પોરેશનની ટીમ અને વડોદરા શહેર પોલીસ બંને ભેગા મળીને જે આગામી સાતમી તારીખે રથયાત્રા આવનાર છે, તો રથયાત્રા રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને રૂટમાં જે જે પોઈન્ટ છે કોર્પોરેશનને લગતના અને પોલીસ લગતના, આ બધા અમે નોટ કરી રહ્યા છે. જે કામગીરી કરવાની છે, અત્યારથી જ બધી તૈયારીઓ ચાલુ કરવામાં આવશે, જેથી રથયાત્રા દિવસે જે શ્રદ્ધાળુઓ છે એમને કોઈ મુશ્કેલી ના પડે, કોઈ પણ જે કોર્પોરેશન લગતની કામગીરી બાકી ના રહે. આ બધું અત્યારે અમે લોકો જોઈ રહ્યા છે અને શાંતિથી પૂરું કરવામાં આવશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.